Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ગણેશ ચતુર્થી પર બનતા સ્પેશિયલ લાડુની રેસીપી. આ લાડુ આપણે ફક્ત બે જ સામગ્રીઓનો ઉપયોગ કરી અને ઝટપટ બનાવીશું. અને લાડુ બનાવવા માટે તમારે ગેસ પણ ચાલુ કરવાની જરૂર નહીં પડે. તો આ વિડીયો જોઈ અને આજે જ ઘરે બનાવજો. અને આવી નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ચાલો હવે આપણે જલ્દીથી ઇન્સ્ટન્ટ લાડુ બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા 1.25થી 1.5 કપ જેટલું કોપરાનું છીણ લીધેલું છે. તમારે જેટલા પણ લાડવા બનાવવા હોય એટલું લઈ શકો છો. અને ત્યારબાદ જે બીજી સામગ્રી છે તે છે આ કન્ડેન્સ મિલ્ક, જે ઘરે જ બનાવેલું છે. અને કન્ડેન્સ મિલ્ક ઘરે બનાવવાની રેસીપીની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તે પણ જરૂરથી જોજો. મેં અહીંયા પહેલાં તો અડધા કપ જેટલું લીધેલું છે. ત્યારબાદ હાથ વડે આપણે કોપરાનું છીણ અને કન્ડેન્સ મિલ્કને સરસ રીતે મિક્સ કરતા જઈશું. અને જો જરૂર લાગે તો તમે તેમાં થોડું વધારે કન્ડેન્સ મિલ્ક એડ કરી શકો છો. આ કન્ડેન્સ મિલ્ક જો તમારે ઘરે ના બનાવવું હોય તો તમને માર્કેટમાંથી પણ ઇઝીલી મળી જશે. તો મેં અહીંયા 2 ચમચી જેટલું કન્ડેન્સ મિલ્ક ફરી એડ કર્યું છે અને આપણે તેને મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, બે જ સામગ્રીઓથી આપણો લાડુ બનાવવાનો ડો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો આપણે આ રીતેનું એક મોલ્ડ લઈશું જેમાં આપણે લાડુ બનાવવા હોય. તેને મેં પહેલાંથી ઘી વડે ગ્રીસ કરી અને તૈયાર કરી લીધું છે. ત્યારબાદ તૈયાર કરેલા ડોને આપણે આ રીતે તેમાં એડ કરીશું અને ઉપરથી પ્રેસ કરતા જવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણો ખૂબ જ સરસ એવો લાડુ બની અને તૈયાર થઈ ગયો છે. આ ડો બનાવવામાં તમારે અંદર કેસર અને ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તો એ પણ કરી શકો છો. હવે સેમ આ જ રીતે આપણે બાકીના બધા જ લાડુ બનાવી અને તૈયાર કરી લઈશું. છે ને આ રીતે લાડુ બનાવવા ખૂબ જ ઇઝી. તો સેમ એવી જ રીતે મેં બધા જ લાડુ બનાવી અને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને પિસ્તા અને ખસખસથી ગાર્નિશ કરીશું. તો આ ગણેશ ચતુર્થી પર સૌથી ઇઝી રીતે બનતા લાડુની રેસીપી જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો.